ભુજ શહેરનું ઐતિહાસિક હમીરસર તળાવ સળંગ ચોથા વર્ષે ઓવરફ્લો થયું છે. આ ઘટના ઇતિહાસમાં પહેલીવાર બની છે. તળાવ ઓવરફ્લો થતા હજારો શહેરીજનો આ દ્રશ્ય નિહાળવા તળાવ ફરતે ઉમટી પડ્યા હતા અને લોકોએ મોટા બંધ અને ઓગન સ્થળ પાસેથી તળાવના ઓવરફ્લો થતા દ્રશ્યોને મોબાઈલમાં કેદ કરી સોશિયલ મીડિયા પર શેર કર્યા હતા. ભુજ નગરપાલિકાના અધ્યક્ષ રશ્મિબેન સોલંકીએ સળંગ બીજા વર્ષે તળાવના પાણીને વધાવ્યું હતું. જિલ્લા કલેક્ટર આનંદ પટેલે પરંપરાગત રીતે આવતીકાલે રજા જાહેર કરી છે. નગરપાલિકા પ્રમુખ દ્વારા વિધિવત રીતે તળાવને વધાવી મેઘલાડુનું વિતરણ કરવામાં આવશે.
જાણી છે ત્યાં સુધી 12 કલાકની અંદર કચ્છ જિલ્લાના અને ખાસ કરીને ભુજ શહેરની અંદર 25 ઇંચ જેટલો વરસાદ સમગ્ર કચ્છની અંદર થયો છે. ત્યારે ભુજ શહેરની અંદર પણ ખૂબ સારા પ્રમાણમાં વરસાદ થયો છે. ત્યારે ભુજ શહેરનો ઐતિહાસિક હમીરસર તળાવ જે છે તે છલકાયું છે. હર્ષભેર લાગણીએ ભુજ નગરપાલિકાની સમગ્ર ચૂંટાયેલી પાંખ અહીં આવી અને જે આ ઓવરફ્લો થયું છે તેને ઝીલ્યું છે. અહીં પૂજાથી, ફૂલથી અને ચાંદલા વિધિથી આ પાણીને આપણે આવકાર્યું છે. અને આપ જોઈ શકો છો કે ભુજનું જે માનવ મેદની છે, અહીં ભુજની ચારે હમીરસરની ચારેકોર અહીં આવેલી છે. અને વર્ષોથી પરંપરાગત જે પ્રમાણે હમીરસર ઓગણવારની જે વિધિ થાય છે એ આવનારા દિવસ આવતીકાલે 11 કલાકે આપણે તે વિધિનું આયોજન પણ કરેલું છે અને સાથે મેઘલાડુનું પણ આયોજન કરેલું હોય છે. વર્ષોથી પરંપરાગત મેઘલાડુનું પણ આયોજન થતું હોય છે. તો આપણે આગામી દિવસોની અંદર જ્યારે નગરપાલિકાના નવનિયુક્ત બિલ્ડિંગ બનવા જઈ રહ્યું છે ત્યારે બંને આપણે સાથે રાખીશું, એટલે નગરપાલિકાનું બિલ્ડિંગનું અને સાથે આપણે મેઘલાડુનું પણ આયોજન કરીશું.
સમાચારમાં આગળ વાત કરીએ તો વડોદરાના સાવલી તાલુકાના ડેસા.